DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના ભાવપુરા ગામે આડા સંબંધની શંકાએ એક આધેડનો ભોગ લેવાયો છે, ત્યારે ડભોઈ પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડી જેલ ભેગો કર્યો હતો. ડભોઈ તાલુકાના ભાવપુરા ગામે રહેતા નટુભાઈ હરજીભાઈ રાઠોડિયાના પુત્ર એક સંતાનનો પિતા છે. તેને ફળિયામાં રહેતા જયંતિભાઈ શનાભાઈ રાઠોડિયાની પુત્રવધુ સાથે આડા સંબંધ હોવાની જયંતિભાઈ રાઠોડિયાની શંકા હોય મનોમન પીડાતો હતો. જયંતિભાઈ રાઠોડિયાની પીડા આવેશમાં પરિવર્તિત થઈ હતી, તેથી તે રાત્રિના 10 વાગ્યાની આસપાસ હાથમાં કુહાડી લઈને નટુભાઈ રાઠોડિયાના ઘરે પહોંચ્યો હતો. ઘર આંગણે ખાટલા ઉઢાડીને નટુભાઈ રાઠોડિયા અને તેઓની પત્ની રેવાબેન પૌત્રીને સાથે રાખી સૂઈ રહ્યા હતા. તે વખતે જયંતિભાઈએ મોઢા પર કુહાડીના એકાએક ઉપરાઉપરી ઝટકા મારી ગંભીર ઈજા પહોંચાડી હતી. અવાજ થતાં જ નટુભાઈની પત્ની જાગી ગઈ હતી, તેમને પણ આંગળીએ ઈજા પહોંચી હતી. બૂમાબૂમ થતાં ફળિયાના લોકો આવી જતા જયંતિ રાઠોડિયા ભાગી છૂટ્યો હતો. આ બનાવમાં ગંભીર રીતે ઘવાયેલ નટુભાઈને 108 એમ્બ્યુલન્સની મદદથી વડોદરાની સયાજી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોડી રાત્રે મોત થયું હતું. ડભોઈ પોલીસે મરનારની પત્નીની ફરિયાદના આધારે ગુનો નોંધી આરોપીને ઝડપી પાડવા પોલીસે અલગ અલગ ટીમો બનાવી શોધખોળ હાથ ધરી છે. ત્યારે ગણતરીના કલાકોમાં જ આરોપી જયંતિભાઈ રાઠોડિયાને ઝડપી પાડી જેલ ભેગો કરી આગળની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે.
તારીખ 13/6/24ના રોજ ડભોઈ પોલીસ સ્ટેશનમાં 302ની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને જેમાં ફરિયાદી તરીકે રેવાબેન રાઠોડિયાના છે, જે ભાવપુરા ગામના વતની છે. બનાવની વિગત એવી છે કે તારીખ 12/6/24ના રોજ રાત્રિના 22:00ના સુમારે ફરિયાદીના પતિને ગામના જયંતિભાઈ રાઠોડિયા નાઓએ માથામાં કુહાડીના ઘા મારી મોત નિપજાવ્યાની વિગત જણાઈ આવેલ છે, જેની તપાસ હાલ ડભોઈ પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા તપાસ ચાલુમાં છે. આ ગુનાના આરોપી જયંતિભાઈ રાઠોડિયા નાઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાલ ચાલુ છે. બનાવની વિગત એવી છે કે આ ગુનાના મરણ જનારના પુત્રને આરોપીની પુત્રવધુ સાથે આડા સંબંધનો વહેમ રાખી આ ગુનો થયેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે.
આરોપીની ધરપકડ થઈ ગઈ છે?
આ ગુનામાં આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.